ભરૂચમાં તસ્કરોએ કુલ રૂપિયા એક પોઈન્ટ પિસ્તાલીસ લાખની ચોરીને અંજામ આપ્યો છે. ભરૂચમાં શક્તિનાથ સર્કલ પાસે આવેલ સમન્વય એપાર્ટમેન્ટમાં ફ્લેટ નંબર એકસો ચારમાં રહેતા ઓગણસિત્તેર વર્ષીય જયવદન ચિમનલાલ શાહ છેલ્લા ત્રણ વર્ષથી એકલા રહે છે. તેઓને બે દીકરીઓ હોવાથી લગ્ન કરતા સાસરીમાં રહે છે. તેઓ ભરૂચ ખાતે હિતેશ કુમાર ચિમનલાલ એન્ડ બ્રધર્સ પેઢીને તેઓના ભાઈ સાથે ભાગીદારીમાં ચલાવે છે. તારીખ નવમી ઓગસ્ટે આખા દિવસમાં તેઓની પેઢીમાં વેપાર કરીને સાંજે રૂપિયા એક લાખ પાંત્રીસ હજાર લઈને તેઓના ઘરે તિજોરીના લોકરમાં મૂકી તેઓએ ચાવી બેડરૂમમાં ગાદલા નીચે મૂકી હતી. તો બીજા દિવસે શનિવારે વેપાર કરીને પોતાની દીકરીના ઘરે જમવા માટે ગયા હતા. ત્યાંથી પરત પોતાના એપાર્ટમેન્ટમાં આવતા દરવાજાનો નકુચો કાપેલો હોવાથી ખુલ્લો હતો, જેને લઈને તરત જ અંદર જઈને જોતા તિજોરી ખુલ્લી હોવાથી તેમાંથી રૂપિયા એક પોઈન્ટ પાંત્રીસ લાખ સહિત અન્ય રૂપિયા દસ હજાર મળીને કુલ રૂપિયા એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ મત્તાની તસ્કરો ચોરી કરી ગયા હતા. આ ઘટના જોતા જ આધેડ જયવદનભાઈ શાહને ગભરામણ થતા હતભ્રત થઈ ગયા હતા, જેને લઈને તબિયતમાં રાહત થતા ભરૂચ એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ આપતા રૂપિયા એક પોઈન્ટ પિસ્તાલીસ લાખની ચોરીનો ગુનો નોંધીને વધુ કાર્યવાહી કરી હતી. ઉલ્લેખનીય છે કે આ આધેડ વ્યક્તિ એકલા રહેતા હોવાથી અને તેઓના વ્યવસાયથી કોઈક માહિતી માટે કોઈક તસ્કરે રેકી કરી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.